અરે ભાઈ, આ તમે હોય શું કરો છો?
આ મેં દૂધીનો વેલો છે ને, એ કલમ કરીને એ દૂધી ના આવે, પેડા આવી.
હા? પેડા આવે?
હોવે.
અરે અલા, એ દૂધીને ભેડા આવે વળે? આ દૂધી, આ દૂધીને ભેડા આવે?
હા, જો આ પણ આ રહ્યો આ. હોવે હોવે, જો.
આ તે કલમ કરીને વાય.
હા, કલમ કરેલો.
અરે એટલે એ આવું તો ના હોય.
આ રે પણ જોઈ લે, આ રહ્યો, આ રહ્યો.
અલ્યા ઓય, અલ્યા ભેડો તો આવ્યો છે, એટલે હાચી વાત છે. અરે રે, જબરું કેવાય લ્યા.
શેક રે.
ઓય લે, આ તો ભેડો છે. અરે ભાઈ, કોમેન્ટ કરો ભાઈ. આ જો ભેડો આવ્યો ભાઈ, હવે દૂધીને ભેડો આવ્યો છે. હવે શું કરવું ભાઈ? જો આ ઘોર કળિયુગની અંદર ભાઈ, ભાઈ કે મેં એવું કલમ કરી છે કે આની અંદર કે ભેડો આવ્યો છે.
હા,
અરે આ ભાઈ, તમે આ બિયારણ ચોટ લાવી તું?
આ લાવી તો ઠેઠ ગોધી ના કરજી.
ગોધીનગરથી લાવી તું
હોવે, આ કલમ કલમ વાળું બિયારણ છે.
આ કલમ વાળું? અને આ તમે પોતે કલમ કરી કે અહીંયાથી કલમ કરેલી આવે જ?
ના, એથી કરેલા, આ એથી કલમ આમ પાસે મેવ આવાઈને કરી કલમ ફેર.
હા હા, ફેરથી કલમ કરી એટલે મને ભેડા આપવા મળ્યા દૂજીને.
હા, પેડા આવા મળ્યા. હોવે.
અરે જબરું કેવા ભાઈ, જો આ દૂજીનો વેલો છે અને આઈકન દૂજી વાયેલી છે અને આ દૂજીને ભાઈ ભેડા આવે છે. હવે જો હવે લોકો માને ના ભાઈ, જો આ ભેડો તો આવીએ ગયો છે એક ભાઈ. હવે જબરું, હવે આ ચેવું ભાઈ જુગાડ બનાવે છે. આ ભાઈને એક લાઈક કરી નાખો હો તમે ફટાફટ.